તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું કે મારા કલેજા મજામાં ને?
નહીં.
આજે હે ને આપણા ઘેર આવ્યું એક જેસીબી. જેસીબી આવ્યું હે ખાતર નાખવા. આપણે ખાતર નાખવાનું હે ખેતરમાં, એટલે જેસીબી આવ્યું હે. તમારા ભાઈને વાહે ઊભા ને ટ્રેક્ટરમાં અને વ્લોગે બનાવવાને જોઈ કેમ બધું ભેગું થાય. હલો કન્ટિન્યુ. મિત્રો, આપણે કોઈ દી ટ્રેક્ટર વાહે ઊભા છે નહીં, એમાં ખાતર નાખવાનું જોઈ કઈ રીતે નાખવાનું હોય. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જેસીબી આવી ગયો છે એને આવો. હવે એને આપણે તમારા ભાઈને જવાનું છે. આજકાલ આપણે જવાના ખાતર નાખવા, કોઈ દી આપણે ગયા તા નથી અને આજકાલ પહેલી ફેર જવાનું છે. જોઈ કેવો અનુભવ રહે. અનુભવ કે એમાં થોડી મજા આવે. જો આપણું ટ્રેક્ટર હમણાં આવીએ, આપણું ટ્રેક્ટર ભરાઈ જાય. જો આપણું ટ્રેક્ટર આવ્યું. મિત્રો, આપણે છે ને આ ટ્રેક્ટરમાં જવાનું છે. એક જો આ છે, એક જો બીજો જેસીબી માંથી બેઠો એ, એક હું, ત્રણ. અમે ત્રણ જણા છે ને ઓલા ટ્રેક્ટરમાં બે જણા. મારા પપ્પા નહીં. એટલે તમારા ભાઈને જેસીબી લેવું, શું કહું, લેવાય કે ના લેવાય? લઈ નાખી કા, પૈસો બહુ છે ને આપણે પાસે.
पैसा ही पैसा होगा।
એક વધી નથી જતું. હાલો, ટ્રેક્ટર ભરાઈ ગયો છે, હવે જઈ. હલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી હે ને આપણે ચડી ગયા. એક ટ્રેક્ટર આપણું ચાલે છે ને હું ને વિજય ને શું કેવું વિજય, કાંઈ નહીં પડે ને આજકાલ?
મોજે મોજ.
મોજે મોજ. ભાઈ એમ કહે કે મોજે મોજ. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ફાઇનલી હે ને એક ફેરો ભરીને આવતા રહ્યા ને થકાય એવું ગયો ના. જુઓ કપડાં જ જુઓ તમે, આ પગ ને રેડી જ છે ને. આપણે હે ને હજી એક ફેરો ભરાય છે.
શું મજા આવે?
મજા હું આ ભાઈ, આ ભાઈ એમ કહે કે હું મજા આવે. ધૂળના પેલા ખાતર નાખવા મારે મિત્રો થાકી જાય ને. અરે ગરમ એવું લાગે ને કે તમે વાત જ પૂછવામાં. હજી તો હેને આપણે ફેરો ભરાય છે એમ, એ ભરાઈ જાય ને એટલે એને આપણે નાખવા જવાની છે. અને મિત્રો, એક હાથે મોબાઈલ, એક હાથે તમારે પેલું લોક બનાવીને એક હાથે આપણે પાવડો આપવાનો, એટલે વહેમું છે. આવું હોય ને આ વખતે નાખવું, આગલા વર્ષે નાખવું નહીં. હવે એમાં મરી રહી થાકી બહુ જાય. ને આ ભાઈ કંઈક મારે આવું એમાં મિત્રો આને હવે એમ છે નહીં. જુઓ મિત્રો, આપણે એને થઈ ગયું, આપણે ચાલો હવે આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું ફાઇનલી, હવે જવાનું છે. ને આ ભાઈ હે ને મારો વારો લઈ નાખ્યો હે.
હાલો કન્ટિન્યુ. આપણે હે ને આઈસ કરા ધંધો કર્યો, હવે બીજી ફેર નેક્સ્ટ ટાઈમ આપણે આવવાનું થતું છે નહીં, વહેમો જ છે મિત્રો. લ્યો ને આ મિત્રો, આ હે ને આજે આ બધું આપણે બાકી જ છે, જે આ બધું બાકી છે અને ઓલું બધું અડધું આમાં નખાઈ ગયું, અડધું બાકી છે. જો મિત્રો લીમડા હુકાવા માંડ્યા છે, કેમ કે તડકો એવો પડે ને, નેક્સ્ટ લેવલ તડકો પડે છે. તમારો ભાઈ થાકી ગયો, રેડી થઈ ગયો હવે. અને એમાંય આપણે ખાતર નાખતા હોય એટલે એક હાથે મોબાઈલ પકડવો અને એક હાથે પાવડો હાંકવો વહેમું છે. એમાંય પાછું ઓલું ભૂંગળું ભરાઈ જાય એટલે વહેમું તો છે મિત્રો. એટલી મહેનત કરીને તમારા ભાઈ એને વિડીયો ઉતાર્યો, લાઈક કરતા જજો એ બધે સપોર્ટ કરો, દિલથી બધા સપોર્ટ કરો. હે જો આપણે ઘેરે આવી ગયા હોય ને, ફ્રીજનું ટાઢું પાણી પીને હમણાં પાછું ટ્રેક્ટર આવે એટલે આપણે ચડી જવાનું છે. તો હાલો કન્ટિન્યુ. મિત્રો આપણું ટ્રેક્ટર તો હે ને હજી આવ્યું નહીં, પણ આપણે બીજા ટ્રેક્ટરમાં ચડી ગયા ને આ બાપા હે ને પરહેવે રેપજેપ થઈ ગયા. હું કે હું થાકી ગયા કા બાપા હે ને થાકી ગયા હે હવે. આ મામો ફાકી માગે પણ ફાકી હે નહીં આપણી પાસે. એ કે ફાકી ખવડાવજો ને ફાકી હે ને એ નહીં. આપણે કીધું ફાકી જડી જાય તમે એને હાંકવા માંડો. ત્યાં પપ્પા એને આપણે ધંધે લગાડી દીધા હે. આ તમે આ વર્ષે કરવું હોય તો કરી લેજો ભાઈ, હું આગલા વર્ષે આવવાનો હોઉં નહીં. હે આ બાપા જો હવે એને તૈયારી કરે હે. આપણે એને હવે આપણું ટ્રેક્ટર તો હજી એને આવ્યું નથી અને તમારો ભાઈ ચડી ગયો બીજા ટ્રેક્ટરમાં. બાપા રાયડું નાખે કે ધંધો કરો એ કે નકર ભૂખે મરી જાહો.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
અને આપણે આમાં આપણો વારો લઈ લીધો હે. હવે ને મેં આવી જાય એટલે આપણે ખાતર ભરવાનું છે. બપોર સુધીમાં લગભગ ખાતર તો ભરાઈ જાય અને બપોરે મેં આવે એના પેલા આપણે ભરાઈ જાય ખાતર. હજી તો મિત્રો પપ્પા હે ને હમાર દેવાનું કે ખાતર ભરાઈ જાય ને એટલે આપણે હે ને હમાર દેવાનું છે. આપણો હે ને વેકેશનમાં વારો જ કાઢી નાખ્યો આજકાલ. લ્યો ને વાત જ આજકાલ જો તમારા ભાઈ હે ને ઊંચો ચડી ગયો પણ. મિત્રો તમારા ભાઈ છે ને ટ્રેક્ટર હેઠે ઉતરી ગયો છે. આપણે વિડીયો ઉતારતા હતા ઉપર ઊભા ઊભા, એ કીજાણા કે આમ હેઠી ન ઉતરતો સાનું મનો આપણે કાઢી મૂક્યો.
ને જો મિત્રો, આપણું ટ્રેક્ટર આવી ગયું હે ને તમારા ભાઈ રખડે છે. મિત્રો, તમારા ભાઈને હક થતો હે નહીં. આ વિજય કેન વેરી ઘણી થાય તો ઓલા ટ્રેક્ટરમાં ને ઘણી થાય તો આ ટ્રેક્ટરમાં, બરોબર ને?
હા, બરાબર બરાબર.
મિત્રો, પૂરું જ છે લ્યો ને. હવે આ વેલેરો ફૂટે ને તો સારું. હવે બપોરે નાઈન સુઈ જાય તો.
હા. હા વાહ મિત્રો વાહ.
હો.
ફાઇનલી મિત્રો, બાકાજી બોલાવી રહ્યા છે.
મિત્રો, બાકાજી કી ફૂલ બોલાવી રહ્યા અહીં અમે. આમાં ઘણી ઘણી હે ને ઘૂંઘરું જામ થઈ જાય છે, તઈ વહેમું પડી જાય, ભીડ પડે જરીક. ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, આપણું ટ્રેક્ટર છે ને અહીં સાંયે મૂકી દીધું હે, કેમ કે વાં બીજું ટ્રેક્ટર ભર્યું છે, પડ્યું હે ને એ ભરાય છે. એટલે તમારા ભાઈનું ટ્રેક્ટર છે ને, એટલે આપણું ટ્રેક્ટર નથી, આપણે હજી ટ્રેક્ટરમાં જાય એ અહીંયા રાખી દીધું હે. હવે ત્યાં ઓલું ટ્રેક્ટર ભરાઈ જાય ને પછી આપણે છે ને આ ટ્રેક્ટરમાં લઈ જાઉં અને પછી રાખશું. તો હાલો કન્ટિન્યુ.
હાલો મિત્રો, તમારા માટે જો ઉપર ચડ્યો છું, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. ભાઈ એટલી મહેનત કરી માં ઉપર ચડવાની.
મિત્રો, આ લીમડો આડો આવી ગયો છે ભાઈ, આપને જવા દેવાય નથી, તો બાકાજી તો બોલાવવાની જ છે જ.
ઉડે તો જા.
ઉડે તો આ, નકર સીધો બાવળિયા મગ્ગા.
બાવરિયામ ગા મિત્રો. હા મિત્રો, ઓલું ટ્રેક્ટર આવે નહીં તો લગન આપણે હે ને અહીં વાઈટ જોવાની છે, અહીં બેહવાનું છે. ફાઇનલી મિત્રો, ખાતર ભરવાનું પૂરું થઈ ગયું. તમારો ભાઈ થાકી ગયો, પણ હવે વાંધો નહીં, હવે નાઈ ખાઈને સુઈ જવાનું છે. મિત્રો, સામેથી આવે જેસીબી, જેસીબી આવે મિત્રો, જેસીબી. જુઓ મિત્રો, જેસીબી આવે છે, જેસીબી. મિત્રો, આપણા ચંપલમાં પડ્યા તો લેતા આવીએ. ચાલો કન્ટિન્યુ. મિત્રો, તો ફાઇનલી એને આપણે ખાતર હારી લીધું છે. જુઓ, એને ખાતર બધું હરાઈ ગયું, ખાડો કરી નાખ્યો છે હાવ. અને મિત્રો એને આમ ખાડો ખાડો કરી નાખ્યો હાવ. અને મિત્રો, આ ને આપણે લીમડો પાડ નાખ્યો છે, કેમ કે લીમડો છે ને આપણે નડતો હતો, એટલે એને આપણે આ લીમડો ઉડાડી દીધો છે. જો, આ લીમડો છે ને આખે આખો કાઢી નાખ્યો છે. જેસીબી હતું તે આપણે કાઢી નાખ્યો, સારું રહીએ. અને જો મિત્રો, આવો ખાડો કરી નાખ્યો છે. તો હવે ને ફાઇનલી આપણે બપોરે થઈ ગયા છે ને, નાહી લે હું, નાઈને ખાઈને સુઈ જવાનું છે. હા, એ કામ તો નીકળી ગયું. હા મિત્રો, આપણે જે ગાગર છે, ગાગર લઈ જવાનું છે. જો મિત્રો, બધું હાર નાખ્યું છે, ફાઇનલી બધું પૂરું થઈ ગયું. બપોર થઈ ગયો છે ને તડકો એવો પડે છે, ગરમી થાય છે. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ફાઇનલી ખાતર નખાઈ ગયું છે. તમારો ભાઈ થાકી ગયો, હવે નાવું જો છે. અને જો મિત્રો, આની હને જેસીબી વરાઈ હેને લીમડો પાડી નાખ્યો. લીમડો સાયો ભારે આવતો હતો, પણ તોય જેસીબી વાળા પાવડો મારીને કાઢી નાખ્યો જોત કરી. અને ઓલો જેવો છાનો માનો જેવો કુંડામાં જોતા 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 મિત્રો, તડકો એવો પડે ને કે ડાયરેક્ટ કુંડામાં જ પડી જાય, કાયમ કુંડામાં પડી જાય. કુંડાનું પાણી છે ને હરખાઈ રહેવા નથી દેતું. અય જો તો જોવો જોવે, કુંડાનું પાણી છે ને કોઈ દી હરખાઈ રહેવા દેતું હે નહીં. કુંડામાં પડે પડે ને એને ગંધારું કરી નાખે, આવ કદડા વાળું કરી નાખે. ગારામાંથી જઈ જઈને ત્યાં જાય છે. અને હાલો મિત્રો, હવે આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ.